સાબર ડેરીમાં પશુપાલકો સાથે ઘર્ષણનો જે બનાવ સામે આવ્યો હતો તે મામલે એક પશુપાલકનું મૃત્યુ પણ નિપજ્યું છે અને આને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal આગામી દિવસોમાં ગુજરાત આવી રહ્યા છે. બીજો મહત્વનો મુદ્દો છે ધારાસભ્ય Chaitar Vasava જે હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. બંને કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા છે. આદિવાસી સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે Arvind Kejriwal ડેડિયાપાડામાં પણ આ બાબતે એક સભા કરવાના છે, સંમેલન આદિવાસી સમાજનું કરવાના છે અને આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi જોડાઈ ચૂક્યા છે. કઈ રીતે કેજરીવાલજીનો આગામી દિવસોમાં કાર્યક્રમ ગુજરાતમાં રહેવાનો છે ને શું રણનીતિ આમ આદમી પાર્ટીની રહેવાની છે, વિગતે વાત કરીએ. ઈસુદાનભાઈ, સૌપ્રથમ તો અરવિંદ કેજરીવાલનો ગુજરાત પ્રવાસ ફરી એકવાર ને આજે ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. પછી એ સાબર ડેરી ઘર્ષણનો વિવાદ હોય કે પછી ચૈતર વસાવાની ધરપકડનો મામલો હોય, કઈ રીતે Arvind Kejriwal આ ઘટનાઓને દિલ્હીથી જોઈ રહ્યા છે અને આગામી દિવસોમાં શું કાર્યક્રમો તેમના થવાના છે?
અરવિંદજીને ગુજરાતની જનતાની ખૂબ ચિંતા છે.
હમ
ગુજરાતમાં જે રીતે ખેડૂતોની હાલત ખરાબ છે, પશુપાલકોની હાલત ખરાબ છે, ડેરી ક્ષેત્ર ઉપર ભાજપે જે રીતે કબજો જમાવ્યો છે અને જે લૂંટ ચલાવી રહી છે ભાજપ, એને લઈને ચિંતા છે.
હમ
સાબર ડેરીમાં ખેડૂતો પોતાનો ન્યાય માંગવા ગયા, ભાવ ફેર પૂરો પોતાનો હક માંગવા ગયા, ભાજપે એમના ઉપર લાઠીચાર્જ કરાવ્યું, ટીયર ગેસના આંસુના ગોલા છોડાવડાવ્યા અને એમાં એક ખેડૂતનું મોત પણ થયું.
હમ
આને લઈને અરવિંદજી પણ ચિંતિત છે ને એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી ત્રેવીસ તારીખે મોડાસામાં એક સભાને સંબોધન કરશે. ખેડૂતોનું, પશુપાલકોનું અને ડેરી ઉદ્યોગમાં ચાલતા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડીને એમનો અવાજ બને.
ઈસુદાનભાઈ, ધારાસભ્ય Chaitar Vasava જે હાલ જેલમાં બંધ છે, આગામી દિવસોમાં કેજરીવાલ તેમના સમર્થનમાં ડેડિયાપાડા સમર્થન કરવા માટે પહોંચવાના છે. આદિવાસી સમાજને પણ તમે આહવાન કર્યું છે, તો કઈ રીતે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં રહેલા જે નેતાઓ છે તે ચૈતર વસાવાના સમર્થનમાં જોડાશે? કેમ કે તેમના વિરુદ્ધમાં નિવેદનો આવી રહ્યા છે કે Chaitar Vasava સમાજને ગુમરાહ કરવાના કામ કરે છે, સમાજના નામે રોટલા શેકી રહ્યા છે, તો આ કઈ રીતે જોઈ રહ્યા છો બધા આક્ષેપ?
તમે મને એમ કહો, આદિવાસી સમાજના બે હજાર કરોડથી વધુ મનરેગાના જે નાણાં હતા એ ખાઈ કોણ ગયું?
હમ હમ હમ
ભાજપવાળા. ખુલ્લા કોણ પાડ્યું? ચૈતરભાઈએ. અત્યાર સુધી આવા આદિવાસી સમાજના મુદ્દાઓને લઈને અવાજ કોણ ઉઠાવ્યો? ચૈતરભાઈએ. આદિવાસી સમાજના ચૈતરભાઈ વસાવા હીરો છે, લડાયક યોદ્ધા છે અને આદિવાસી સમાજને પણ ખબર છે કે ભાજપના નેતાઓ આદિવાસી સમાજના છે, માત્ર ભાજપની પાર્ટીની દલાલી પૂરતા સીમિત થઈ ગયા છે. એ ક્યારે અવાજ નથી બની શકતા. ભાજપ કહેશે એટલું કરી શકશે. જો ભાજપના નેતાઓ મજબૂત હોત આદિવાસી સમાજના, તો તો પેસા એક્ટ લાગુ કરી દેત, મનરેગામાં કૌભાંડો ન થવા દેત, ગરીબ આદિવાસીના એને પોતાના ખિસ્સામાં નાણાં જવા દેત.
પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજની ઉમ્મીદ બની ગયા છે, એટલે અત્યારે ગામડે ગામડે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે કે આદિવાસી સમાજના અવાજને ભાજપે દબાવી દીધો. માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે કીધું કે ભાઈ ચૈતરભાઈ વસાવાની સમર્થનમાં લોકો ડિમાન્ડ કરી રહ્યા છે, તો અરવિંદજીએ તુરંત હા કહી અને ચોવીસ તારીખે અરવિંદ કેજરીવાલજી ડેડિયાપાડામાં સભાને સંબોધશે. આદિવાસી સમાજનો અવાજ બનશે. આદિવાસી સમાજ ઉપર ચાલતા જે અત્યાચારો છે એનો Arvind Kejriwal ઉઠાવશે અને માનનીય ચૈતરભાઈ વસાવાનું સમર્થન કરશે. કોંગ્રેસના નેતાઓએ પણ ચૈતરભાઈ વસાવાનું સમર્થન કર્યું છે. ભાજપના નેતાઓ હજુ પણ મને લાગે છે કે કદાચ ભાજપ પાર્ટીથી ડરે છે કે ભાઈ આ ભાજપ પાર્ટી અમને જેલમાં નાખી દેશે ચૈતરભાઈના સમર્થનમાં બોલીશું, અથવા તો ભાજપ પાર્ટી અમને પાર્ટીમાંથી કાઢી નાખશે, અથવા ભાજપ પાર્ટી અમને ટિકિટ નહીં આપે. એના કારણે ભાજપમાં રહેલા આદિવાસી સમાજના નેતાઓ ડરે છે. પણ મને લાગે છે કે હવે ઘણાની આત્મા જાગશે તો એ પણ ચૈતરભાઈ વસાવાના અને આદિવાસી સમાજના સમર્થનમાં આવશે.
સી ઈશુદાનભાઈ, જે રીતે જોઈએ તો સત્યાવીસ જેટલી સીટો એસટી સમાજની છે, એમાંથી ત્રેવીસ જેટલી સીટો ઉપર હાલ સિટિંગ એમએલએ આદિવાસી સમાજના ભારતીય જનતા પાર્ટીમાં છે, સાંસદો ભારતીય જનતા પાર્ટીના છે. તો જે આદિવાસી સમાજનો ઝુકાવ રહ્યો છે, પ્રેમ રહ્યો છે, એ ભારતીય જનતા પાર્ટી તરફી રહ્યો છે. તો એવામાં કઈ રીતે કહી શકીએ કે આ જે ઘટનામાં છે તે આદિવાસી સમાજમાં રોષ છે?
હતો ભારતીય જનતા પાર્ટી તરફ. એટલે જ કહું છું, સાંસદો આપ્યા, ધારાસભ્યો આપ્યા, સત્યાવીસમાંથી ત્રેવીસ ધારાસભ્યો આદિવાસી સમાજે ભાજપને આપ્યા, પણ મળ્યું શું? કૌભાંડો મળ્યું. શું? અત્યાચાર મળ્યું. શું? લાઠી મળ્યું. શું? ચૈતરભાઈ વસાવા આવા આદિવાસી સમાજ જેવા અવાજને જેલમાં નાખવાનો અને કચડી નાખવાનો, એટલે કોઈ અવાજ જ ન ઉઠે. એટલે આદિવાસી સમાજ જાગૃત થયો છે. હવે આદિવાસી સમાજ જાગૃત થઈ ગયો છે. હવે એને ખબર છે કે ભાજપને હવે એક સીટ ભાજપની આદિવાસી સમાજની સત્યાવીસમાંથી એકે નહીં આવે. હવે એટલો ગુસ્સે છે આદિવાસી સમાજ. ભાજપના નામથી આદિવાસી સમાજ અત્યારે ભડકે છે. ભાજપનું ભ નહીં બોલે. આગામી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આદિવાસી સમાજમાં ભાજપના નેતાઓને આદિવાસી સમાજ ઘૂસવા નહીં દે ઘરમાં, ભલે પોતાનો સગો ભાઈ હશે, અથવા તો એમ કહેશે કે ભાઈ ભાજપ છોડી દે. કારણ કે આદિવાસી સમાજના હક્કો અને અધિકારો ભાજપે છીનવી લીધા, વન અધિકારો છીનવી લીધા, જળ જંગલ જમીનના અધિકારો છીનવી લીધા, અત્યાચાર કર્યા. આદિવાસી સમાજના ખિસ્સામાં અત્યારે ગરીબ આદિવાસી સમાજના ખિસ્સા નથી નીકળતા આ ભાજપના કાંડોના કારણે. હજારો કરોડ રૂપિયા ગ્રાન્ટો આવે છે આદિવાસી સમાજ માટે, જાય છે ક્યાં? ભાજપના નેતાઓ પાસે. એટલે એક હીરો જે આદિવાસી સમાજનો અવાજ બન્યો છે અને પોતે જેલમાં જાય છે. ભાજપનો કયો ધારાસભ્ય ચાલો જેલમાં ગયો આદિવાસી સમાજ માટે, કે સાંસદ સભ્ય કયો ગયો? કોઈ નથી ગયો. તો એનો મતલબ એ છે કે દલાલી કરે છે.
જેલમાં જવું જોઈએ ને. તો આદિવાસી સમાજનું અત્યારે ચૈતરભાઈ વસાવા સામે છે, સાથે છે, અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આદિવાસી સમાજ અને અરવિંદજી બંને ચોવીસ તારીખે અવાજ ઉઠાવવાના છે.
ઈસુદાનભાઈ, સત્તા પક્ષના સાંસદ છે તે તો આવું કહે છે કે જ્યારથી ભારતીય જનતા પાર્ટી આવી છે સત્તામાં ત્યારથી આદિવાસી સમાજ જાગૃત થયો છે, વિકાસ તેમને મળ્યો છે. પહેલાંની સરકારોમાં આદિવાસી સમાજનું શોષણ જ થતું આવ્યું છે. એ Narmada અને ભરૂચના સાંસદ છે Mansukh Vasava, તેમને એવું કહેવું છે ને લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચી છે, ભાજપના કારણે જ આદિવાસી સમાજ સુધી પહોંચી છે, એવી એમની વાત છે.
હું એમ કહું છું, એ સાંસદને પૂછો ને કે મનરેગામાં હજારો કરોડોનું કૌભાંડ કોણ કરી ગયું? યોજના ક્યાં પહોંચીશ? યોજના તો ભાજપના કમલમમાં પહોંચી છે, ભાજપના નેતાઓના ખિસ્સામાં પહોંચી છે. એ તો એક યોજના છે. નલ સે જલમાં શું થયું? ભાજપ એવું કહે છે કે બધા નળોમાં આદિવાસી સમાજના પાણી આવે છે. શું તમને મનરેગા યોજનાના રૂપિયા તમને મળ્યા છે? ભાજપ એમ કહે છે કે બધાને મનરેગા યોજનામાં હજારો રૂપિયા, લાખો રૂપિયા મજૂરીઓ મળી છે. બધાય ભાજપના ઘર કરી ગયા છે. આની રીલ બનાવીને આદિવાસી સમાજના એક એક નાગરિકને પહોંચાડજો તમે. એટલા માટે કહું છું કે ભાજપ આદિવાસી સમાજને પછાત રાખવા માંગે છે, લૂંટવા માંગે છે, ઊંચું ના આવે આદિવાસી સમાજ એટલા માટે થઈને એણે ચૈતરભાઈ વસાવા અવાજ બને છે એટલે એને જેલમાં નાખી દીધા છે. ધારાસભ્યને તમે ખોટા કેસમાં જેલમાં નાખી દો અને એને જામીન ન મળવા દો, એનો અર્થ શું થયું? કે આદિવાસી સમાજની ખતમ કરવા માંગે છે ભાજપ. આ તો આ તો આનાથી બદતર હું એમ કહું છું કે અંગ્રેજોને પણ આદિવાસી સમાજે ઝૂક્યા નતા, અંગ્રેજોથી પણ બદતર અત્યારે આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરી રહ્યું તો ભાજપ છે.
ઈસુદાનભાઈ, જે ફરિયાદી છે ચૈતર વસાવાના કેસમાં સંજયભાઈ વસાવા, જે ડેડિયાપાડાના તાલુકા પંચાયત પ્રમુખ છે, એમણે તો ઓફર આપી છે કે જો Chaitar Vasava આદિવાસી સમાજના જે બહેન છે, કંઈક એક નામ સામે આવે છે ચંપાબેન વસાવા, તેમની માફી માંગશે તો હું કેસ પાછો ખેંચી લઈશ ને આ જે કેસ તેમના પર ચાલી રહ્યા છે તે બાબતે તેમણે માફીની વાત કરી છે ને ઓફર આપી છે સમાધાનની, શું કહેશો?
હું એ જ કહું છું કે આદિવાસી સમાજના જે પચીસો બે હજાર પચીસો કરોડ રૂપિયા ખાઈ ગયા છે ભાજપના નેતાઓ, એ આદિવાસી સમાજને પાછા આપી દે. આદિવાસી સમાજના નલ સે જલ યોજના ભાજપના નેતાઓએ ભ્રષ્ટાચાર કર્યો છે એ પાછા આપી દે. આદિવાસી સમાજ ઉપર અવાજ દબાવવાનો કોશિશ કરી છે એ પાછા આપી દે. આદિવાસી સમાજની હજારો કરોડોની ગ્રાન્ટો ભાજપના નેતાઓ અથર અથર ઉપાડી લે છે. એ એ ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા છે, જાગૃત છે અને એને ખબર છે કે આ ગ્રાન્ટો અહીંયા ખવાઈ ગઈ છે, તો એને અવાજને દબાવવા માટે આવું કરે છે કાંડ. અને માફીની ક્યાં વાત છે? તમે બે પાંચ હજાર જે અઢી હજાર કરોડ રૂપિયા તમે લૂંટ ચલાવી છે મનરેગાની, કમલમમાં જે ગયો છે એ બધી આદિવાસી સમાજના ખિસ્સામાં નાખી દો, ચાલો હું માફી માંગી લઈશ. તમે શેની વાત કરો છો માફીઓની? આ એક આદિવાસી સમાજ માટે કરુણ ઘટના કહેવાય કે આદિવાસી સમાજ ઉપર અત્યાચાર આટલો તો અંગ્રેજોએ નહોતા કરતા.
એ તો એવું કહેવાય છે કે આદિવાસી સમાજના ચહેરા ચૈતર વસાવાને આગળ રાખીને આમ આદમી પાર્ટી પોતાનું પોલિટિકલી બેકગ્રાઉન્ડ આદિવાસી વિસ્તારમાં મજબૂત બનાવી રહી છે. એમના પર કેસ થયો છે, પણ આમ આદમી પાર્ટી એક હોલ્ડ એવું બનાવી રહી છે કે આ કેસ છે તે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય ચૈતર વસાવાને આદિવાસી સમાજ ઉપર થયો છે, એવું ભાજપનું કહેવું છે કે એ પોતાની જમીન મજબૂત કરી રહી છે આવી રીતે.
એમ નહીં તો પણ હું એમ કહું છું કે Chaitar Vasava ઉપર કેસ કોણે કર્યો? ભાજપે કર્યો?
હમ હમ હમ
ભાજપે કર્યો? ભાજપની પોલીસ છે. ચૈતરભાઈ વસાવાનો તો ઉલટાનો એમણે એફઆઈઆર કરવા ગયા હતા, ચૈતરભાઈ ઉપર હુમલો થયેલો છે, તો કેસ તો સામે થવું જોઈએ ભાજપ ઉપર. બીજું કે હજારો કરોડનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડો પાડી રહ્યા હતા ચૈતરભાઈ વસાવા, એટલે બધાના નામો ખુલી રહ્યા હતા, એ બહાર ન આવે એટલે એમણે જેલમાં નાખવાની કોશિશ કરી છે.
હમ હમ હમ
એટલે અરવિંદ કેજરીવાલજી આદિવાસી સમાજનો અવાજ બનવા માટે એના સમર્થનમાં આવી રહ્યા છે.
હમ હમ
અને ભાજપને કહું છું કે હજી સુધરી જજો, જો ત્રીજી વખત કોઈ ચૈતરભાઈને ખોટા કેસમાં, ચૈતરભાઈને નહીં કોઈ પણ આદિવાસીના દીકરાને ફસાવવાની કોશિશ કરી તો ઉમરગામથી લઈને અંબાજી સુધી એક સીટ તમારી નહીં આવે ને ડિપોઝિટ જપ્ત કરશે આદિવાસી સમાજ.
હમ હમ ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi. તેમણે આગામી દિવસોમાં જે રાષ્ટ્રીય અધ્યક્ષ આમ આદમી પાર્ટીના Arvind Kejriwal આવવાના છે તેને લઈને તેમણે વાત કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડશે તેવો આશાવાદ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.